હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જો આજે અમે તિકમ લઈ લીધો છે અમે તેને આપણે વાવવા જવાનું છે કુંવરપાઠું, અને આમ કહેવાય એને aloevera. જો આવી ગયા અમારા મેદાનમાં. જો હવે આપણે વાવવાનું છે aloevera, કુંવરપાઠું. જો ખોદકામ ચાલુ કર્યું છે. એમાં અમારે અહીંયા પથ્થરવાળી જમીન છે, જોઈ શકો છો તમે, પથ્થર નીકળે. ફટાફટ કામ ચાલુ કર્યું છે અમિતે. જો હવે કુંવરપાઠું લેવા ગયા, એ મતલબ aloevera. હા, લાવ્યા aloevera, કુંવરપાઠું હવે લગાવશે. આ વરસાદ છે ને હમણાં બે દિવસથી, તો સારું ચોપાઈ જશે, આ છૂટી જશે જમીનમાં. પછી હું તમને જો મારા આખા બગીચામાં કેટલા ઝાડ છે ને બધા બતાવું, કોને શું કહેવાય, કયા ઝાડને શું કહેવાય, બધા જ ઝાડ બતાવું. આ જે નાના નાના aloevera છે જો.